આશ્રમ શાળામાં વિદ્યાસહાયકની ભરતીમાં ગેરરીતિનો આરોપ, વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ સવાલ ઉઠાવ્યો છે. અઠવાડિયા પહેલાની વાત કરીએ તો અઠવાડિયા પહેલા જ આ ભરતીમાં ગેરરીતિનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ આ ભરતી ઉપર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, ત્યારે આધાર પુરાવા, રેકોર્ડિંગ તથા નામ અને નંબર પણ તેમણે આવ્યા છે. તેમ છતાં યુવરાજસિંહે કહ્યું કે કોઈ જ એક્શન લેવામાં આવ્યા જ નથી. જિલ્લા શિક્ષણ અધિકારીને પણ અગાઉ રજૂઆત કરવામાં આવી જ હતી.
આજે શિવરાત્રિના પવિત્ર દિવસે આજે દરેક જે ભક્તજનો છે, નાગરિકજનો છે, એને શિવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ઉતાવળ.
આપણે જોતા હોઈએ છીએ કે શિવરાત્રિમાં ભાંગનો નશો કરવામાં આવતો હોય છે અને ભાંગનો નશો આમ જોઈએ તો સાત આઠ કલાકમાં ઉતરી જતો હોય છે, પરંતુ ગુજરાતમાં ઘણા એવા સંચાલકો છે, ઘણા એવા સત્તાધીશો છે, ઘણા એવા અધિકારીઓ છે કે જે ભ્રષ્ટાચારનો નશો કરે છે અને આ જે ભ્રષ્ટાચારનો નશો છે એ દિવસે ને દિવસે વધારે ને વધારે એ ચડી રહ્યો છે. અને આ જે નશો છે એ નશોનું જે દૂષણ છે એ દિવસે ને દિવસે ગુજરાતભરમાં એ વધી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી અમે જે સરકારી જે પરીક્ષા પદ્ધતિઓ છે એમાં ચાંપતી નજર રાખી રહ્યા છીએ કે જેમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ, ભ્રષ્ટાચાર કે ગોબાચારી થાય તો અમે સરકાર સમક્ષ એનું ધ્યાન દોરતા હોઈએ છીએ. અને આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં એસસી એસટીના જે બાળકો છે તેમના માટે સારી શિક્ષણ વ્યવસ્થા મળી રહે અને તેના વિસ્તારોમાં સારું શિક્ષણ મળી રહે તે માટે આશ્રમ શાળાઓની સ્થાપના કરવામાં આવી છે. અને આ જે આશ્રમ શાળા છે તેમાં કાયમી ભરતી કરવામાં આવતી હોય છે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકથી. અને આજ વખતે અમે જે બાબતો અમારી સામે આવી છે તેમાં આશ્રમ શાળાની અંદર જે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની જે ભરતી થાય છે તેમાં આ ભ્રષ્ટાચાર રૂપી દૂષણ એ ઘર કરી ગયું છે. છેલ્લા ઘણા સમયથી વાતો સાંભળતા આવતા આવતા રહ્યા છીએ કે ભાઈ આશ્રમ શાળાઓમાં મોટા પ્રમાણમાં ગેરરીતિ ગોબાચારી થાય છે, પરંતુ આજે અમે જે વાત મૂકી રહ્યા છીએ તે તમામ કોન્ક્રીટ આધાર પુરાવા સાથે મૂકી રહ્યા છીએ. આજથી એક અઠવાડિયા પહેલાં દાહોદ જિલ્લાની સંજેલી ખાતે આવેલી જે સ્કૂલ છે તેમાં શિક્ષણ માટે શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકની ભરતીની જે જાહેરાત બહાર પાડવામાં આવી હતી તેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. અને આ જે ભ્રષ્ટાચાર થયો છે તે ત્યાંના જે સંચાલકો છે એ સંચાલકો દ્વારા એ કરવામાં આવેલો છે. અને આ બાબતની જાણ અમે ત્યાંના જિલ્લા શિક્ષણ અધિકારીને પણ કરી ચૂક્યા છીએ. અને જ્યારે ગેરરીતિ ગોબાચારીની જે બાબતો મારી સામે આવી ત્યારે અમે આધાર પુરાવા સાથે જિલ્લા શિક્ષણ અધિકારીને વિથ ઓડિયો રેકોર્ડિંગ, જે લોકો પૈસા માગી રહ્યા હતા તેમના નામ, તેમના નંબર, એ તમામ વિગતો અમે આપી ચૂક્યા છીએ અને આજે એમાં કોઈ જ પ્રકારના એક્શન લેવામાં નથી આવતા એ દુઃખદ વિષય છે. જ્યારે અમારી સામે આ બાબતો સામે આવી ત્યારે તમામ જે આધાર પુરાવો છે એ આધાર પુરાવો આજે અમે પ્રેસ મીડિયાના માધ્યમથી પણ તમામ સામાન્ય જે નાગરિકજનો છે એના સુધી પહોંચે એવો પ્રયત્ન કરી રહ્યા છીએ. જે આ ભરતી છે એ ભરતીમાં અમે પેલો આધાર પુરાવો આપી રહ્યા છીએ કે જેમાં એક ઓડિયો નંબર એક, જેમાં સંજેલી ખાતે જે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની જે ભરતી થવાની હતી તેમાં વિષય ગણિત અને વિજ્ઞાન, જેમાં એક શિક્ષકની ભરતી.